નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે લોકસભા ચૂંટણીની તૈયારીઓ અત્યારે તમામ પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે. તમામ પક્ષ અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. એક પછી એક પ્રચાર પ્રસાર તેજ કરી દેવામાં આવી રહ્યા છે. બેઠકોનો દોર અત્યારે તેજ થઈ રહ્યો છે. તેવામાં બીજી તરફ કોંગ્રેસ અત્યારે એક્શન મોડમાં જોવા મળી. કોંગ્રેસ દ્વારા ચૂંટણી ઢંઢેરો બહાર પાડવામાં આવ્યો છે. હવે આ ચૂંટણી ઢંઢેરા ઉપર જો નજર કરીએ તો પાંચ ન્યાય અને પચીસ ગેરંટી સાથે આ ઘોષણાપત્ર જાહેર કરવામાં આવ્યું છે. અને કહી શકીએ કે જે આ ચૂંટણી પત્ર જે સાથે વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની જે તૈયારીઓ જોવા મળી તેમાં કોંગ્રેસ દ્વારા જે આ ઘોષણાપત્ર જાહેર કરવામાં આવ્યું છે તેમાં આ ઘોષણાપત્રમાં ખાસ મહિલાઓ માટે, યુવા માટે, મજૂર અને ખેડૂતો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. વિવિધ યોજનાઓ, વિવિધ ન્યાય સાથે આ ઘોષણાપત્ર બહાર પાડવામાં આવ્યું છે. તો નજર કરીશું કે આ જે ઘોષણાપત્ર છે તેમાં કઈ કઈ મહત્વની જાહેરાતો આ ઘોષણાપત્રમાં કરવામાં આવી છે. આપણી સાથે આ ચર્ચામાં વિશેષ જોડાઈ ગયા છે નિલેશ ધોળકિયા કે જો રાજકીય વિશ્લેષક છે, કપિલ દેસાઈ કે જો નેતા છે કોંગ્રેસથી. આ બંનેનું હાર્દિક સ્વાગત.
ધન્યવાદ.
જી બિલકુલ બિલકુલ. નિલેશ, સૌપ્રથમ આપણે વાત કરીએ તો લોકસભા ચૂંટણીની તૈયારીઓ તમામ પક્ષ અત્યારે કરી રહ્યું છે. તમામ પક્ષ એડી ચૂંટીનું જોર લગાવી રહ્યું છે. તેવામાં કોંગ્રેસ દ્વારા એક્શન મોડ અત્યારે જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા ચૂંટણી ઢંઢેરો જાહેર કરી દેવામાં આવી રહ્યો છે. ઘોષણાપત્ર આ જાહેર કર્યું છે. શું કહેશો આપ?
સૌપ્રથમ તો આપને, કપિલભાઈને અને સૌ દર્શકોને ફાગણ વદ અગિયારસના જય શ્રી રામકૃષ્ણ. અને સૌપ્રથમ કોંગ્રેસને હું અભિનંદન આપીશ કે એમના પ્રતિનિધિઓને ડિબેટમાં મોકલી રહ્યા છે. અનફોર્ચ્યુનેટલી એની સામે કાઉન્ટર ક્વેશ્ચન કરવા, લોકોને જાણકારી આપવા કે વિવિધ પ્રશ્નો ઉઠાવવા માટે ભાજપને અત્યારે કોઈ વ્યક્તિઓને ડિબેટમાં આવવાની પરમિશન નથી.
જી બિલકુલ.
આશ્ચર્યજનક. But anyway, coming to the point, કોંગ્રેસે જે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે તે અત્યારે ઉપર દ્રષ્ટિએ બહુ આવકારદાયક લાગે છે.
હમ
એનું જ્યારે વિઘટન થશે, એનું અર્થ વિગત આવશે અને એનું ડિટેલિંગ થશે ત્યારે આપણને વિશેષ ખ્યાલ આવશે. પણ સૌ પ્રથમ તો કોંગ્રેસે જે રીતે ફર્સ્ટ મૂવર્સ એડવાન્ટેજ લીધો છે, પહેલા એમણે પોતાનો ચૂંટણી ઢંઢેરો, મેનિફેસ્ટો કે વચનો બહાર પાડ્યા છે, એ માટે હું એમને અભિનંદન આપીશ, કારણ કે એમણે પહેલ કરી છે.
હમ હમ હમ
અને હવે આપણે એ એમણે જે કીધું કે પાંચ ન્યાય અને પચીસ ગેરંટી, હવે ફરીવાર મારે એક કોમન મેન તરીકે મને પ્રશ્ન થાય કે ભાઈ, ચૂંટણી ઢંઢેરો, મેનિફેસ્ટો, ઓફર્સ, કમિટમેન્ટ એવા શબ્દને બદલે સીધે સીધા મોદી સાહેબના, આ હું થર્ડ પાર્ટી તરીકે બોલી રહ્યો છું, કોમન મેન તરીકે બોલી રહ્યો છું, ગેરંટી શબ્દ કેમ ઉઠાયો?
જી હમ જી
આપણને ડેફિનેટલી કપિલભાઈ આપણી જોડે છે કોંગ્રેસના, એ એ બાબતે આપણને ઉજાગર કરશે જ.
હમ
પરંતુ જે રીતે કોંગ્રેસે આ શરૂઆત કરી છે કે પચાસ ટકા અનામત વધારી દેવામાં આવશે, પચાસ ટકા સુધી અનામત વધારી દેવામાં આવશે એજ્યુકેશન કે નોકરીઓમાં કે કેન્દ્ર સરકારની નોકરીઓમાં.
હમ જી
કેન્દ્ર સરકારની નોકરીઓમાં એ લોકોએ ઓફર કરી છે આ મેનિફેસ્ટો દ્વારા કે પચાસ ટકા સુધી મહિલાઓને આરક્ષણ આપવામાં આવશે કેન્દ્ર સરકારની નોકરીઓમાં.
હમ બિલકુલ.
એટલે આ એમણે સમાનતા લાવવાનો કાયદો વિચાર્યો છે, જે સ્ત્રી દાક્ષિણ્યની ભાવના છે, સ્ત્રી સશક્તિકરણની ભાવના છે.
હમ
પણ સાથે સાથે એક બીજો મહત્વનો પ્રશ્ન મનમાં એ થાય છે કે એમણે એક મુદ્દો કીધો છે કે ગરીબ પરિવારની મહિલાઓને વાર્ષિક એક લાખ સુધી મહાલક્ષ્મી યોજના અંતર્ગત અમે પૈસા આપીશું.
જી.
એનું ડેફિનેશન મેં તમને કીધું એ પ્રમાણે અત્યારે સીધો પ્રશ્ન ઉદ્ભવે કે એનું ડેફિનેશન શું, એની વ્યાખ્યા શું, કે કઈ રીતે લોકો જજ કરશે કે આ ગરીબ મહિલા છે અને આને આપણે એક લાખ રૂપિયા સુધી સહાય કરીશું, અને અંદર વોટ ફોર્મ, which form, એને કોઈ લોન તરીકે, કોઈ ઇન્સેન્ટિવ તરીકે, કોઈ ડિબેટ રિબેટ તરીકે કે પછી એને સીધે સીધી સબસિડી આપી દઈશું, એ પણ આપણે કપિલભાઈ આગળથી જાણવા કોશિશ કરીશું.
હમ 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 હમ
અને ગરીબ પરિવારની મહિલાઓને એક લાખ સુધી મહાલક્ષ્મી યોજના સાથે સાથે એમણે કીધું કે બહુ મહત્વનો મુદ્દો છે, આ દરેક પક્ષ માટે હું મહત્વનો મુદ્દો માનું છું કે ખેડૂતોના વીમાની જે કઈ પતાવટ કરવી જોઈએ એ બહુ લાંબી લાંબી ચાલતી હોય છે, એમાં પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ પ્લેયર બહુ માલ પ્રેક્ટિસ કરતી હોય છે, અને એમણે એટલે કે કોંગ્રેસે આ બાબતે સજાગતા કેળવીને ત્રીસ દિવસમાં પતાવટ કરવાનો વાયદો કર્યો છે.
જી હમ
બહુ આવકાર્ય છે.
હમ
આપણે સૌ આશા કરીએ કે કોંગ્રેસે જે ઓન પેપર વાતો કરી છે એમની પણ એ લોકો ઇમ્પ્લિમેન્ટેશન કે એનું અમલીકરણ કરે એ આપણા સૌ માટે સમય આવશે જાણ કરશે.
જી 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 બિલકુલ. કપિલભાઈ, ખાસ અત્યારે વાત કરીએ તો કોંગ્રેસ અધ્યક્ષ ખડગે દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ જે કોંગ્રેસ દ્વારા જે ઘોષણાપત્ર જાહેર કરવામાં આવ્યું છે, આ ઘોષણાપત્રને ન્યાય દસ્તાવેજના નામથી ઓળખાશે. હવે ન્યાય દસ્તાવેજ આ નામ કેમ?
ચોક્કસથી આજે આ દેશ એની બીજી આઝાદીની લડાઈ લડી રહ્યો છે. આજે આ દેશ આ તાનાશાહી લોકોથી, આ સંવિધાન વિરોધી લોકોથી, આ લોકતંત્ર ખતમ કરનારી આ જે સરકાર છે તેના વિરુદ્ધ લડાઈ લડી રહ્યો છે. અને કદાચ આ છેલ્લી લડાઈ હશે.
હમ
કદાચ અમારા અધ્યક્ષજીએ તો એકવાર કહ્યું હતું કે આ છેલ્લું ઇલેક્શન પણ હોઈ શકે છે આ દેશનું, કારણ કે તમે જુઓ કે આ સરકાર દ્વારા લેવામાં આવેલા એક એક પગલા, એ ચાહે વિરોધ પક્ષના નેતાઓના વિરુદ્ધમાં હોય, એ ચાહે જ્યુડિશિયરી સિસ્ટમના વિરુદ્ધમાં હોય, એ ચાહે ઇલેક્શન કમિશન ઉપર હોય, આ એ સીધે સીધું દેખાઈ આવે છે કે આ દેશની અંદર આ તાનાશાહી લાગુ થઈ રહી છે, ડિક્ટેટરશીપ લાગુ થઈ રહી છે અને આ ડિક્ટેટરશીપના વિરુદ્ધમાં આ બીજી આઝાદીની લડાઈ લડી રહ્યા છે.
હમ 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 જી
ત્યારે આ દેશની જનતા ન્યાય કરશે, આ દેશની જનતા આ તાનાશાહી લોકોને હટાવશે અને દેશની જનતા ન્યાય કરશે. કોંગ્રેસ પાર્ટીએ ખૂબ સારો જે મેનિફેસ્ટો આજે બહાર પાડ્યો છે અને આ મેનિફેસ્ટોની અંદર આ દેશના એ તમામે તમામ લોકોને સીધે સીધા આવરી લેવામાં આવે છે અને જમીનથી જોડાયેલો આ મેનિફેસ્ટો છે.
આ ચૂંટણી એ બે પાંચ ટકા લોકો વર્સિસ આ દેશના લોકોની હશે. એટલે કે જે બે પાંચ ટકા લોકો આજે દેશની અંદર દેશની પચાસ ટકાથી વધારે સંપત્તિ એ દેશના બે પાંચ ટકા લોકોના હાથમાં ગઈ છે, એના વર્સિસ આ દેશના નેવું ટકા લોકોની આ ચૂંટણી થવા જઈ રહી છે.
હમ
માન્ય નિલેશભાઈ જે વાત કરી કે ગેરંટી શબ્દ કેમ, કે ગેરંટી શબ્દ તો ઉપયોગ કરે છે બીજેપી, પરંતુ કોંગ્રેસ પાર્ટી દ્વારા આપવામાં આવેલા વચનો, કોંગ્રેસ પાર્ટી આ શબ્દનો ઉપયોગ તો ઘણા સમયથી કરે છે અને અમે પ્રૂવ કરીને બતાવ્યું છે.
હમ
કોંગ્રેસ પાર્ટી ભૂતકાળની અંદર જ્યાં જ્યાં જે જે પણ જે પણ વાયદાઓ કર્યા છે, ચાહે કર્ણાટકમાં વાત હોય તો કર્ણાટકમાં દરેક મહિલાને બે હજાર રૂપિયા મળતા થઈ ગયા, મહિલાઓ માટે એસટી અથવા ત્યાંની જે સ્ટેટ ટ્રાન્સપોર્ટ છે તેમાં મફત સવારી મળી ગઈ, ત્યાં આગળ શિક્ષણની અંદર કેજી થી લઈને પીજી સુધીની મહિલાઓની જે ગેરંટી વાત હતી પૂરી થઈ ગઈ, યુવાનો માટેની જે વાત હતી, રોજગાર માટેની વાત હતી પૂરી થઈ ગઈ.
હમ
ઓલ્ડ પેન્શન સ્કીમ એટલે કે જૂની પેન્શન યોજના એ કર્ણાટક હોય, હિમાચલ હોય ત્યાં લાગુ થઈ ગઈ. એટલે કોંગ્રેસ પાર્ટીએ આજ સુધી જ્યાં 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 જે જે વાયદા કર્યા છે તે પૂરા કર્યા છે અને વિધિન ટાઈમ.
હમ
માત્ર જુમલાઓ નહીં, ભારતીય જનતા પાર્ટી આજે મોદી સાહેબ કે ભારતીય જનતા પાર્ટીમાં તાકાત છે કે આઈને બોલે કે બે કરોડ રોજગાર આપીશું, બોલી શકે? ના બોલી શકે. એ લોકોની અંદર તાકાત છે કે પંદર લાખ રૂપિયા તમારા ખાતામાં આવશે, બોલી શકે? ના બોલી શકે. એ લોકોમાં તાકાત છે કે અમે કાળું નાણું વાપસ પાછું લાવીશું વાત કરી હતી, અત્યારે કરી શકે? ના કરી શકે. ભારતીય જનતા પાર્ટીએ માત્ર ને માત્ર જુમલાઓ આપવાનું કામ કર્યું, માત્ર ને માત્ર લોકોને ભટકાવવાનું કામ કર્યું. હવે ભારતીય જનતા પાર્ટી મુદ્દા આધારિત વાત કરી શકે તે પરિસ્થિતિમાં છે જ નહીં, કારણ કે લોકો વિશ્વાસ ના કરી શકે. એટલે લોકોને ક્યાંક ને ક્યાંક ભાવનાત્મક મુદ્દાઓ પીરસવામાં આવશે, ભાવનાત્મક લાગણી મુદ્દાઓથી લોકોનું ધ્યાન ભટકાવવામાં આવશે, ધાર્મિક ઉન્માદ ફેલાવવામાં આવશે, ધાર્મિક મુદ્દાઓ.
તો એ તો મુદ્દાઓ તો આપણે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં પણ જોવા મળ્યા કપિલભાઈ. એ જે જનતાને ઇમોશનલી અટેચ કરે તેવા મુદ્દા તો અત્યારે કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં પણ જોવા મળ્યા. અને ઇમ્પ્લિમેન્ટની વાત કરીએ તો કોંગ્રેસની જયારે સરકાર હતી બે હજાર ચાર થી બે હજાર ચૌદ દરમિયાન મનમોહનસિંહની સરકાર, ત્યારે ડાયરેક્ટ જે ઇન્કમ છે તે ખેડૂતોના ખાતામાં જમા થશે તેવો ખાસ મેનિફેસ્ટોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો, પણ આ ઉલ્લેખ જોવા જ ના મળ્યો. ખેડૂતોના ખાતામાં જમા થયા જ નહીં પૈસાના. આ આંકડો જે છે તે વિશ્વ બેંક દ્વારા જે આંકડો છે તે બતાવવામાં આવે ને ઓફિશિયલ આંકડો છે, તો ત્યારે કેમ ઇમ્પ્લિમેન્ટ ના થયું?
નહીં, બે હજાર ચાર થી ચૌદ ની જે સરકાર હતી ને, હું માનું છું કદાચ એના જે કામો હતા ઐતિહાસિક હતા ને દેશની જનતા સાક્ષી છે. બે હજાર ચાર થી ચૌદ ની યુપીએની બે બે ટર્મની સરકારોમાં દેશના ખેડૂતોના દેવા માફ થયા છે. દેશને આરટી, રાઇટ ટુ એજ્યુકેશન, ગરીબમાં ગરીબ ઘરનો વિદ્યાર્થી એ એના વિસ્તારની સારામાં સારી શાળામાં ભણી શકે, આ કાયદો લાગુ કર્યો તો કોંગ્રેસ સરકારે. રાઇટ ટુ right to food, હા
મોંઘવારી પણ એટલી જ વધી ને કપિલભાઈ, સામે મોંઘવારી પણ એટલી જ વધી હતી.
નહીં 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 તમે સાંભળો મારી વાત. રાઇટ ટુ ફૂડ હોય તો એ કોંગ્રેસ સરકાર લાગુ પડી. મોંઘવારીની પણ વાત પર આવું છું. એટલે એ જે સરકારે જે કામ કર્યા હતા, દેવા માફીની વાત હોય, રાઇટ ટુ એજ્યુકેશન હોય, રાઇટ ટુ ફૂડ હોય, અને સૌથી રાઇટ ટુ ઇન્ફોર્મેશન, દેશના દરેક નાગરિકના હાથમાં અધિકાર કે મોટામાં મોટા નેતાનો, મોટા મોટા અધિકારીના એ કોઈ પણ કોઈ પણ બાબતે સરકારને સીધો સવાલ પૂછી શકે, તંત્રને સીધો સવાલ પૂછી શકે અને કોઈ પણ માહિતી મેળવી શકે એનો અધિકાર આપવામાં આવ્યો હતો.
હમ હમ
આવા કાયદા કોંગ્રેસ સરકારો લાવી હતી. મોંઘવારી વાત રહી તો ત્યારે પેટ્રોલ ડીઝલની કિંમતો તમે જુઓ તો સાઠ, મેક્સિમમ સાઠ રૂપિયા, ત્યારે બહોત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર. આજે એ જ લોકો એકસો દસ રૂપિયા કરીને બેઠા છે. તો પેટ્રોલ ડીઝલના વેટ અને એના ટેક્સની વાત કરો ત્યારે પેટ્રોલ ઉપર છ રૂપિયા હતું કે ડીઝલ ઉપર ત્રણ રૂપિયા હતું, આજે એ ત્રીસ રૂપિયા ને પાંત્રીસ રૂપિયા પહોંચવાની બેઠા છે.
હમ
ત્યારે મોંઘવારીના નામે વાત કરીને આ સરકારમાં આવ્યા હતા કે બહોત હુઈ મહેંગાઈ કી બાર, અબ કી બાર મોદી સરકાર. મોંઘવારીનો મ પણ બોલી શકે તેવી હાલતમાં નથી. બે હજાર ચાર થી ચૌદ સુધીની સરકારના તમે કઠોળના ભાવ જુઓ તો ડબલ થઈ ચુક્યા છે, સબ્જીના ભાવ જુઓ તો ડબલ થઈ ચુક્યા છે. એટલે આજે મોંઘવારી તો એનાથી બમણી થઈ ગઈ છે.
અહીંયા એક વાત ઉમેરવા માંગીશ જી કપિલભાઈ, અહીંયા એક વાત ઉમેરવા માંગીશ કે વિશ્વ બેંક અનુસાર તેમના દ્વારા જ કહેવામાં આવ્યું છે કે મોંઘવારીના જે આંકડા છે, મોંઘવારીની જે ટકાવારી છે તે ટકાવારી હજુ સુધી મનમોહન સિંહની સરકારને સમાંતર આવે તેવી નથી.
ત્યારે
એટલે કે મનમોહન સિંહની સરકાર દરમિયાન અને ખાસ બે હજાર અગિયારની વાત કરીએ, બે હજાર દસ ને અગિયારમાં, બે હજાર દસમાં અગિયાર પોઈન્ટ અઠ્ઠાણું ટકા મોંઘવારી હતી અને બે હજાર અગિયારની વાત કરીએ તો આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા ઇન્ક્રીઝ થયું છે. મોંઘવારી કોંગ્રેસના સમયગાળામાં થઈ છે અને ત્યારે જે વાયદા કરવામાં આવ્યા, ત્યારે જે મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યું, એ મેનિફેસ્ટોના જે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે ત્યાં કોંગ્રેસની કચાસ આમ જોવા મળી ને તેનો જે ભોગ છે તે બે હજાર ચૌદમાં બનીને બે હજાર ચૌદમાં સરકાર પડી પડી. તો આના વિશે શું કહેશો કે જે અત્યારે બે હજાર ચોવીસનું ઇલેક્શન લડવામાં આવે છે, જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, નો ડાઉટ કે જે ચૂંટણી ઢંઢેરામાં વાત થઈ છે પાંચ ન્યાય અપાવવાની ને પચીસ ગેરંટીઓની, તો આના ઉપર કેટલું ઇમ્પ્લિમેન્ટ હવે કરવામાં આવશે, તેની યોજના ઉપર હવે કામ કરવું જોઈએ?
બિલકુલ શિવાની, આ બહુ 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 જ એક બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ છે અને બહુ સારો સવાલ છે કે પહેલા પહેલાના સમયની સરકારોમાં એના માપદંડો માપવાના મેઝરમેન્ટ્સના જે એના ટેક્ટિક્સ હતા એ ટોટલ આ સરકારે ચેન્જ કરી નાખ્યા છે. હવે તમારે આ આ એમની એમનું એમનું પરફોર્મન્સ બતાવવા માટે એ ચાહે જીડીપી માપવાના મેઝરમેન્ટ્સ હોય, ચાહે મોંઘવારી માપવાના મેઝરમેન્ટ્સ હોય, એમાં આ લોકોએ જબરજસ્ત આ લોકોએ ગેમ કરી છે.
હમ
હવે વાસ્તવિકતા તમારે ક્યાં જોવી પડે કે ડાયરેક્ટ થાળીમાં આવો ગરીબની, તો ગરીબની થાળીમાં કેટલા ટાઈમ આજે દાળ દાળ બનાવી શકે છે એના ઘરે, દાળની એ કેટલી પાતળી થઈ ચૂકી છે, સબ્જીનો ભાવ શું છે. આજે લોકો લોકો તમે જુઓ કે ભૂખમરીના ઇન્ડેક્સમાં ભારતની હાલત બાંગ્લાદેશ અને પાકિસ્તાનથી પણ ખરાબ થઈ ચૂકી છે. આ પણ આંકડાઓ છે. તમે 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 આ આંકડાની જે ગેમ ભારતીય જનતા પાર્ટી રમે છે બહુ સ્માર્ટલી રમે છે.
હમ
અને દેશની સ્થિતિ તમારે જાણવી હોય કે દેશના ગરીબની હાલત શું છે તો એની એની સ્થિતિ તમને સીધે સીધી જેમ અરીસો હોય તેમ ભારતીય જનતા પાર્ટી દેખાડે છે કે દેશના એસી કરોડ લોકો એ સરકારી અનાજ ઉપર નિર્ભર થઈ ચુક્યા છે અને જો એસી કરોડ લોકોને સરકારી અનાજ ન મળે તો એ ભૂખે મરી જાય હાલતમાં આજે દેશ છે.
જી જી જી
ત્યારે દેશ ભૂખમરી તરફ વધી રહ્યો છે.
જી જી બિલકુલ. જી કપિલભાઈ, જી કપિલભાઈ બિલકુલ. નિલેશ, અહીંયા આગળ વાત ઉમેરવા માંગીશ કે જે કોંગ્રેસ દ્વારા ચૂંટણી ઢંઢેરો બહાર પાડવામાં આવ્યો છે, તેમના દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે કે તેનું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે, આઝાદીની આ બીજી લડાઈ લડવામાં આવી રહી છે, ન્યાય દસ્તાવેજ ગણવામાં આવી રહ્યો છે, ઘણી બધી વાત આ ચૂંટણી ઢંઢેરામાં કરવામાં આવી છે, તો આપને શું લાગી રહ્યું છે કે આ ન્યાય દસ્તાવેજ શું ખરેખર ન્યાય અપાવશે જો કોંગ્રેસની સરકાર આવશે તો?
શિવાનીજી, એ વાતનો હું જવાબ આપું એ પહેલા આ સરસ મજાના માધ્યમથી લોકો સુધી પહોંચવા માટે કોંગ્રેસના પ્રતિનિધિ શ્રી કપિલભાઈને એક મોકો છે કે અમુક પ્રશ્નોનું એ નિરાકરણ કરે, જેથી લોકોના મનમાં જે પ્રશ્નો ઘોળાતા હોય છે કે ઘોળાઈ રહ્યા છે એનું સ્પષ્ટીકરણ થાય.
હમ હમ
કારણ કે પ્રશ્ન કેવા ઉદ્ભવે એ તમને કહું. જેમ કે એમણે કપિલભાઈએ જ કીધું કે આ કદાચ અમારું છેલ્લું ઇલેક્શન હોય.
જી જી
એટલે છેલ્લું ઇલેક્શન એટલે શું? Just listen to me carefully.
હમ
છેલ્લું ઇલેક્શન એટલે શું અને શું કામ? એમણે કીધું ડિક્ટેટરશાહી, ડિક્ટેટરશીપ એટલે કે તાનાશાહી છે અત્યારના સમાજમાં, અત્યારની ગવર્મેન્ટ દ્વારા. શું ઓગણીસો છોતેર સત્યોતેરમાં સેન્સરશીપ દ્વારા ઇન્દિરાજીએ નહોતું કર્યું?
હમ
ત્રીજી વાત, એક મિનિટ એક મિનિટ મેડમ, બે થી પાંચ ટકા લોકો આખા રાષ્ટ્રની ઇન્કમ છે ને પંચાણું ટકા લોકો પોષિત, કુપોષિત, સુશોષિત જે કાંઈ છે તે છે, તો એની માટે કોંગ્રેસ શું કદમ ઉઠાવશે અથવા અત્યાર સુધી કોંગ્રેસે શું કર્યું?
જી બિલકુલ. જી જી હમ હમ
ત્રીજી વસ્તુ, એમણે કીધું કે ભાઈ પેટ્રોલના ભાવ આ સરકારમાં બહુ વધી ગયા છે. માની લઈએ ઘડીભર, હા માની લઈએ ઘડીભર, હા, પણ આજની તારીખે ગુજરાત કે અન્ય કોઈ પણ રાજ્ય હોય જ્યાં ભાજપ શાસિત રાજ્ય છે એમાં પેટ્રોલના ભાવનું એ વિશ્લેષણ કરી આપે અને કોંગ્રેસ શાસિત પ્રદેશો છે ત્યાં પેટ્રોલનો શું ભાવ છે વિશ્લેષણ કરી આપે, એટલે જનતાની સમક્ષ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
હમ
અને ત્રીજી વાત, તમે જે પ્રશ્નનું પૂછ્યું હતું કે બે હજાર ચૌદ સુધી જે મનમોહનસિંહની સરકાર હતી એમાં ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કેમ ન થયા, એમનો પ્રશ્નનો જવાબ હજી એ ભાઈ આપી નથી શક્યા.
બિલકુલ. હમ હમ
તો આ એક સરસ મજાનું માધ્યમ છે, લોકો સાંભળી રહ્યા છે, સમજી રહ્યા છે.
જી
શક્ય છે કે લોકો પોતાના મત આપવા માટે કોંગ્રેસના આ જે વાયદા કે આ જે પચીસ ગેરંટી કે પાંચ ન્યાયપાલિકા કે પાંચ ન્યાય જે એમણે મુદ્દાઓ નોંધ્યા છે એ બાબતે સ્પષ્ટીકરણ આપે.
હમ
અને બીજી વાત, એમણે હમણાં વારંવાર ત્રણ કે ચાર વાર કર્ણાટક શબ્દનો વાપરો શબ્દ પ્રયોગ કર્યો, તો એ બાબતે મને એક પ્રશ્ન થાય.
હમ
Again a common man, not Nilesh Dholakia as analysis analyst, પણ એને કર્ણાટકમાં મંદિરો ઉપર વેરો નાખ્યો તો મદ્રેસાઓ ઉપર કેમ નથી નાખ્યો? આ પણ એક સ્પષ્ટીકરણ આપણે લોકો માટે જાણી લઈએ.
હમ
ઓવર ટુ શ્રી કપિલભાઈ.
જી જી શું કહેશો કપિલભાઈ?
ચોક્કસથી. જો હું એક એક મુદ્દાથી એમને જવાબ આપીશ.
હમ
વાત કરી ખેડૂતોની, તો કે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ પૈસા કેમ ના આપ્યા? જો કોઈ પણ સરકારની મૂળભૂત વેલફેર સ્કીમ હોય ને, એનો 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 હેતુ એ હોવો જોઈએ કે જે તે વર્ગને ફાયદો થાય. જેમ કે ખેડૂતો, તો ખેડૂતોને પૈસા આપવા તો એની વેલફેર સ્કીમ.
હમ
અમે કોંગ્રેસની સરકારે જે તે સમયે ખેડૂતોના દેવા માફ કરી દીધા હતા. મૂળ પૈસા આપીને તમે મદદ કરો અથવા એના દેવા માફ કરીને મદદ કરો. મૂળ અમારો હેતુ હતો કે ખેડૂતોને મદદ કરવી, ખેડૂતોને સશક્ત કરવા. ત્યારે એ દિશાની અંદર કોંગ્રેસ પાર્ટીની સરકારે ખેડૂતોના દેવું માફ કરી દીધું હતું. ત્યારે બીજી તરફ આ સરકાર છે જે દસ વર્ષની અંદર ખેડૂતોનો એક રૂપિયો દેવું માફ નથી કર્યું, એની જ સામે ઉદ્યોગપતિના લગભગ સોળ કરોડ સોળ લાખ કરોડ જેટલાના દેવા માફ કરી દીધા છે. એટલે આ આ ભેદ છે કોંગ્રેસ પાર્ટીનો અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો, કે એક તરફ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે માત્ર ને માત્ર પોતાના માનીતા ઉદ્યોગપતિઓના દેવા માફ કરે, માત્ર ને માત્ર પોતાના મળતિયાઓના દેવા માફ કરે અને એને મદદ કરે, મજબૂત કરે. બીજી તરફ છે કોંગ્રેસ પાર્ટી કે જે ખેડૂતોના દેવા માફ કરીને ખેડૂતોને મજબૂત કરવાનું કામ કર્યું હતું.
હમ
એટલે કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના જે વિચારધારામાં મૂળભૂત ભેદ છે એ આ દર્શાવે છે. બીજી વસ્તુ કે એમને જે વાત કરી કે ભૂતકાળની અંદર જે સરકારો શું કામ કર્યા, કે ભૂતકાળની અંદર કોંગ્રેસની જે સરકારો હતી એને જે શું કામ કર્યા, તો કોંગ્રેસ પાર્ટીએ ભૂતકાળની અંદર એ લોકોને મજબૂત કરવાનું જ કામ કર્યું છે.
હમ
અને કોંગ્રેસની હંમેશા નીતિ રહી છે સર્વોદય, એટલે સર્વનો ઉદય. એ ચાહે ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય કે અમીરમાં અમીર વ્યક્તિ હોય, સર્વનો સાથે ઉદય થવો જોઈએ. ક્યારેક રાજાનો જનતા વચ્ચે ભેદ ન હોઈ શકે. આ કોંગ્રેસ પાર્ટીની નીતિ રહેલી છે. એમણે વાત કરી કે કોંગ્રેસ પાર્ટી શાસિત રાજ્યોમાં તમે પેટ્રોલ ડીઝલની વાત કરો, આ સિવાયની આ મહત્વનો મુદ્દો છે કે રાજસ્થાનની હમણાં ચૂંટણીઓ હતી, એમાં પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ રોલ હતો આ મુદ્દાનો. અને આ મુદ્દે ભારતીય જનતા પાર્ટી મત પણ માંગ્યા હતા કે તમે ગુજરાતમાં જાઓ તો ગુજરાતમાં પાંચ રૂપિયા ભાવ ઓછો છે, રાજસ્થાનમાં પાંચ રૂપિયા કેમ વધારે છે?
હમ
તો આજે આજે એ જ મીડિયા, એ જ ભારતીય જનતા પાર્ટીના લોકો કેમ રાજસ્થાન અને ગુજરાતની કમ્પેરિઝન નથી કરતા? આજે રાજસ્થાનમાં પણ ભાવ એનો એ છે અને ગુજરાતમાં પણ ભાવ એનો એ છે. ત્યારે આ માત્ર ચૂંટણીલક્ષી લોકોના ધ્યાન ભટકાવવાના જે આ મુદ્દાઓ છે કે તમે કોંગ્રેસમાં કેમ ઓછો નથી કરતા અહીંયા કેમ વધારે છે, તો આ આ આ આ લોકોને જે ભટકાવવાની આ નીતિ છે એ સ્પષ્ટ આનાથી ભારતીય જનતા પાર્ટીનો આ છે. તમે ભારતીય જનતા પાર્ટીને પ્રવક્તા હાજર છે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટી આજે આ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી સત્તામાં હોવા છતાં એની તેવડ નથી કે એના પ્રવક્તાને મોકલાઈને ડિબેટ કરી શકે.
હમ
ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તો આવે નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે રાજસ્થાનની અંદર વાત કરે કે ચારસો રૂપિયામાં ગેસનો બાટલો આપીશું, તો ભાઈ અહીંયા ગુજરાતમાં તમે સત્યાવીસ વર્ષથી શાસનમાં છો, તો અહીંયા તાલિબાનની સરકાર છે, તમારી સરકાર છે, ભાઈ આપો ચારસો રૂપિયા. તમને ગુજરાત જેટલી તો બહુમતી તમને કોને આપી છે? ગુજરાતે તો તમને, ગુજરાતથી તો તમે અહીંયા પંચાયતથી પાર્લામેન્ટ સુધી દેશમાં પહોંચ્યા છો. તો ગુજરાતની જનતા અને ભારતની જનતા પણ જોવે છે કે માત્ર ને માત્ર ધ્યાન ભટકાવવા સિવાય કોઈ વાતો નથી કરતી. ત્યારે આજે આ મહત્વની જે આજે ડિબેટ છે ને અમારા અમારી જે અમારી જે આ જાહેરાત કરવામાં આવી છે તેના મુદ્દે પણ વાત કરવી ખૂબ જરૂરી છે કે કોંગ્રેસ પાર્ટીએ શું જાહેરાતો કરી છે, અમારી શું ગેરંટી છે, એના ઉપર પણ વાત કરવી જરૂરી છે.
હમ
કોંગ્રેસ પાર્ટીએ, હું તમને એની હાઇલાઇટ બતાવીશ કે કોંગ્રેસ પાર્ટીએ શું જાહેરાત કરી છે અને કોંગ્રેસ પાર્ટી જે બોલે છે કરે છે. યુવાનોની વાત હોય તો યુવાનોને પહેલી નોકરી પાકી, એટલે કે બારમું પાસ કરી અથવા ગ્રેજ્યુએટ કરી નીકળે તેને એપ્રેન્ટિસશીપ આપવાની એ એ કાયદો બનશે. બીજી વસ્તુ કે ભારત દેશની અંદર જે ત્રીસ લાખ જેટલા સરકારી પદો ખાલી પડ્યા છે, જે રાજ્ય સરકારના હોય કેન્દ્ર સરકાર હોય, ત્રીસ લાખ પદોની અંદર એ સીધે સીધી ભરતી કેલેન્ડર કેલેન્ડર બહાર પાડીને ભરતી કરવાની એ એ કાયદો બની જશે. બીજી વસ્તુ કે પેપર, આજે પેપર લીક થી આજે ગુજરાતની અંદર લગભગ વીસ થી પચીસ વાર પેપર લીકના આપણે જોયા, તો પેપર લીક મુદ્દે પણ કાયદો બનશે અને કડકમાં કડક સજા કરવામાં આવશે.
હમ
પેપર લીક ક્યારે કોઈ પણ સંબંધી કરતા વિચારી પણ નહીં શકે તેવા કાયદાઓ બનાવવામાં આવશે અને લોકોના યુવાનોના ભવિષ્યને બરબાદ કરતા અટકાવવાનો કાયદો બનાવવામાં આવશે.
હમ
એનાથી વાત લઈ લઈએ આગળ તો મહિલા ન્યાય, તો મહિલા ન્યાયની અંદર મહાલક્ષ્મી યોજના કે એ એક સવાલ નિલેશભાઈ પણ પૂછ્યો હતો કે તમે એક લાખ રૂપિયા કઈ રીતે આપવાના છો, તો એનું પણ સ્પષ્ટીકરણ આપી દઉં કે ભારત દેશની અંદર કોંગ્રેસ પાર્ટીની સરકાર બનશે, લોકોનો સામાજિક અને આર્થિક સર્વે કરવામાં આવશે. આર્થિક સર્વેના આધારે જે માપદંડો છે કે ભાઈ કોઈ ફેમિલીની આવક બાર હજારથી ઓછી હોય તો એને ગરીબી રેખા નીચે ગણવામાં આવે, એવી જે
જી કપિલભાઈ, એક વાત અહીંયા ઉમેરવા માંગીશ કે એ વસ્તુ તો બે હજાર ચારમાં પણ કહેવામાં આવી, બે હજાર નવમાં પણ કહેવામાં આવી, વિધવા પેન્શન યોજના કરીને યોજના શરૂ કરવામાં આવી હતી, એનું પણ ઇમ્પ્લિમેન્ટ ના થયું અને ત્યારે પણ વાત કરવામાં આવી હતી કે વિધવા બહેનોને કોંગ્રેસ સરકાર સહાય કરશે, પરંતુ ત્યારે પણ એ સહાય કરવાની ના મળી. તો આ વખતે જે જાહેરાત કરવામાં આવી છે તો એ કઈ રીતે સાર્થક પુરવાર થશે?
નહીં મળે છે ને, કોંગ્રેસ પાર્ટી જે યોજનાઓ જાહેર કરી છે તે લાગુ પણ કરી છે. તમે આનો સવાલ ભારતીય જનતા પાર્ટીને બધા પૂછો કે તમે બે કરોડ રોજગારની વાત કરી, શું શું થયું, પંદર લાખ આવવાની વાત કરી, શું થયું? મૂળ ભારતીય જનતા પાર્ટી જેવી કોંગ્રેસ પાર્ટી જે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી વાયદાઓ કરે માત્ર જુમલા આપે તે વાત નથી. અમે જે કહીએ છીએ તે કરીને બતાવીએ છીએ. તમે હાલની અમારી સરકારો જે હિમાચલ હોય, કર્ણાટક હોય, જ્યાં જ્યાં અમારી સરકાર બની છે, અમે પચીસ લાખ રૂપિયા સુધી રાજસ્થાનની અંદર અમે ત્યાં લોકોને વીમો આપ્યો હતો, તો એ કરીને બતાવ્યું. જે કહ્યું હતું એ કરીને બતાવ્યું છે અને અમે કરીશું.
જી
મહાલક્ષ્મી યોજનાની વાત કરું તો જે દેશની અંદર કોંગ્રેસ પાર્ટીની સરકાર બનશે, સર્વે કરવામાં આવશે, સર્વે આધારિત જે જે જરૂરિયાતમંદ પરિવારો છે તેની દરેક પરિવારની એક મહિલાને એક લાખ રૂપિયા કોંગ્રેસ પાર્ટી સીધે સીધી સહાય કરશે, જેનાથી એ એક લાખ રૂપિયાના એનાથી એના પરિવાર માટેના રોજગારની ઉત્પત્તિ કરશે, રોજગારનું ઉત્પન્ન કરશે, એને એ ડાયરેક્ટલી એને મદદ થશે. બીજી વાત કરું તો પચાસ ટકા મહિલાઓને અનામત આપવામાં આવશે.
જી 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 કપિલભાઈ અહીંયા હમ
નોકરીઓની અંદર હોય, ચાહે ઇલેક્ટ્રલ પોલિટિક્સની અંદર હોય, તમામ ક્ષેત્રે કોંગ્રેસ પાર્ટીની સરકાર બનતાની સાથે ભારતીય જનતા પાર્ટીએ તો જબરજસ્ત હમણાં એક જબરજસ્ત સ્કીમ લાવે કે અમે મહિલાઓને આરક્ષણ આપીએ, પણ આરક્ષણ લાગુ થશે બે હજાર સત્યાવીસમાં, એ વાત નહીં.
જી જી કપિલભાઈ, જી કપિલભાઈ, આપને રોકવા માંગીશ અહીંયા આગળ.
તમે
નિલેશભાઈ, આપનું શું માનવું છે, જે પ્રમાણે કપિલભાઈ કહી રહ્યા છે, જે પ્રમાણે હાઇલાઇટ બતાવી રહ્યા છે કોંગ્રેસના ન્યાય દસ્તાવેજની, શું લાગે છે કે જે ન્યાય દસ્તાવેજ, જી કપિલભાઈ આપની પાસે આવીશું, પરંતુ નિલેશભાઈ સાથે વાત કરી.
પાંચે પાંચ
નિલેશભાઈ, આપને શું લાગી રહ્યું છે કે જે હાઇલાઇટ છે, આ હાઇલાઇટ કેટલી સાર્થક પુરવાર થશે જો કોંગ્રેસની સરકાર આવી તો? જે પ્રમાણે બે હજાર ચારમાં જોયું, બે હજાર નવમાં જોયું, તો બે હજાર ચોવીસમાં જો કોંગ્રેસની સરકાર આવશે તો શું આ હાઇલાઇટ ઇમ્પ્લિમેન્ટ થશે?
નિલેશ ધોળકિયા જવાબ આપનારો કોણ? બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભારતની જનતાએ જ જવાબ આપી દીધો છે. અને અહીં મેં પૂછેલા હજી ઘણા પ્રશ્નો અનુત્તર રહ્યા છે.
બિલકુલ.
મેં તમને કીધું, એમણે કહ્યું કે ખેડૂતોના ખાતામાં જમા એટલા માટે નથી, અમે સીધે સીધું દેવું જ માફ કરી દીધું.
હમ જી
એટલે આ તમે ખેડૂતોને બિચારા બાપડા ગરીબડા અસક્ષમ ન બનાવો અને ટેકનોલોજીના સહારાથી, સિંચાઈના સહારાથી સક્ષમ બનાવો કે તમારી કે કોઈ પણ સરકારનો બિચારો બાપડો ન બને.
હમ
બીજી વાત, એમણે મૂળ મુદ્દો વાત નથી, કર્ણાટકના મંદિરો, હિન્દુ મંદિરો, સનાતન મંદિરો ઉપર વેરો કેમ, એનો જવાબ હજી એવો નથી આપી શક્યા.
જી
એમણે કીધું અમે કહીએ છીએ તે કરીએ છીએ, કહીએ છીએ તે કરીએ છીએ, તો વિધવા સહાયનો પ્રશ્નનો જવાબ હજી સુધી નથી આપી શક્યા. ત્રીજી વસ્તુ કે એ વારંવાર કહી રહ્યા છે કે ભાજપે નથી કર્યું, માની લીધું ભાજપે નથી કર્યું. અનફોર્ચ્યુનેટલી આજે આ ડિબેટમાં ભાજપના કોઈ પ્રવક્તા નથી, એટલે આપણે એને પ્રશ્ન નથી પૂછી શકતા. આ ચૂંટણી ઢંઢેરો કોંગ્રેસનો છે, એટલે કોંગ્રેસને જ આપણે પૂછીએ, સ્વાભાવિક વસ્તુ છે.
બિલકુલ.
અને કોંગ્રેસ માટે આ સરસ મજાનો ડિબેટનો ફેઝ મળ્યો છે, બેઝ બનાવીને એને લોકો સુધી પોતાની વાત વ્યવસ્થિત રીતે પહોંચાડવી જોઈએ, નહીં કે કાદવ ઉછળ ક્રિયા કરવી જોઈએ.
હમ
કારણ કે એ જેટલું પચીસ શબ્દ બોલે છે એમાં પંદર શબ્દ ભાજપ વિરોધી જાય છે, તો એલા પંદર શબ્દ એ કોંગ્રેસને સશક્ત કરવામાં વાપરે.
જી બિલકુલ.
ત્રીજી વાત, એમણે કીધું કે ભાજપ શાસિત પ્રદેશ કરતા કોંગ્રેસ પ્રશાસિત સરકારમાં પેટ્રોલ સસ્તું છે, એ પુરવાર કરે. હજી એમણે જે તે સ્ટેટના ઉદાહરણ આપીને ભાવ તુલના નથી કીધી. અને ત્રીજી વાત એમણે કીધી કે ભાઈ, અમે પચીસ લાખ સુધી કેશલેસ વીમો કરીશું.
હમ
હાવ? કારણ કે મારા ઘરમાં એક લાખની આવક હોય તો હું પચીસ લાખ પચીસ હજાર અહીંયા ખર્ચીશ, પંદર હજાર અહીંયા ખર્ચીશ, પંદર હજાર અહીંયા ખર્ચીશ, એવું હું પ્રોવિઝન કરી શકું. અથવા મને આવતા મહિને એક લાખ રૂપિયાનો પગાર આવવાનો છે તો મારો પંદર હજાર ઈએમઆઈ જશે, પંદર હજાર ઇન્સ્યોરન્સ જશે, પંદર હજાર કરિયાણું જશે, પંદર હજાર મેન્ટેનન્સ જશે. આવું પ્લાનિંગ હોવું જોઈએ. એની માટે સરસ મજાનો ડિબેટનો મોકો છે. એ કોઈને છાવરે નહીં, કોઈનું ખરાબ ન બોલે, પણ પોતાનું સ્પષ્ટીકરણ લોકો સમક્ષ મૂકે તો જેથી કરીને વિશ્વાસ સંપાદન કરી શકે.
જી જી બિલકુલ.
આ એમની પાસે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
હમ
આઈ વિશ કે કપિલભાઈ મૂળ મુદ્દાથી ભટકીને આગળ ન જાય અને એમ કે પોતાનું જે આ ઢંઢેરો છે, પોતાનો જે આ મેનિફેસ્ટો છે, એનું જે જસ્ટિફિકેશન આપે તો એ એમની ફેવરમાં રહેશે.
હમ જી જી બિલકુલ નિલેશભાઈ, અને જે પ્રમાણે વાત કરીએ એમ કે અત્યારે જે મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા, ભાજપ દ્વારા પણ ટૂંક જ સમયમાં મેનિફેસ્ટો બહાર પાડવામાં આવશે. હવે ખાસ આ મેનિફેસ્ટોની વાત કરીએ તો આ ચૂંટણી ઢંઢેરો જનતાને આકર્ષવા માટે હોય છે અને તેનું ઇમ્પ્લિમેન્ટ કેટલું થાય તે તો સરકાર આવ્યા પછી જ જાણ થશે ને. આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
ધન્યવાદ.
તો લોકસભા ચૂંટણીની તૈયારીઓ અત્યારે તમામ પક્ષ કરી રહ્યું છે, તમામ પક્ષ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા ન્યાય આ ઘોષણાપત્ર જાહેર કરવામાં આવ્યું છે અને આને ગેરંટીવાળું ન્યાય દસ્તાવેજ ગણવામાં આવ્યું છે. જોવાનું રહેશે કે જો કોંગ્રેસની સરકાર આવશે તો આ ન્યાય દસ્તાવેજ જનતાને કેટલો ન્યાય અપાવશે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.